નમસ્કાર, Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વડોદરામાં અક્ષર પબ્લિક સ્કૂલ નિઝામપુરાનો એપીએસ કાર્નિવલ યોજાયો. કાર્નિવલમાં વડોદરાની હિન્દવી સ્વરાજ્યના સંસ્થાપક છત્રપતિ શિવાજી મહારાજે કરેલા કાર્યોની પ્રસ્તુતિ વિદ્યાર્થીઓએ બતાવવામાં આવી હતી. આ કાર્નિવલમાં 50થી વધુ વિદ્યાર્થીઓએ બનાવેલા સ્ટોલ મૂકવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો, વાલીઓ, વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પ્રસંગે અક્ષર પબ્લિક સ્કૂલના ટ્રસ્ટીનું માર્ગદર્શન અને શાળાના આચાર્ય હેતલ મહેતા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને તેમની ટીમ દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જેકે મોટર્સના ડિરેક્ટર તેમજ સામાજિક અગ્રણી એવા જીયા પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા ને ભારતીય સંસ્કૃતિ અને પરંપરા વિશેષ વિદ્યાર્થીઓમાં બની રહે તેવા પ્રયત્નો જીયા પરમાર દ્વારા સામાજિક કાર્યો થકી તેઓને સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને ગુજરાતમાં અનેક જગ્યાએ સન્માનિત કરવામાં આવ્યા છે.
અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા સુંદર ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેની થીમ છે સ્વરાજ્ય. આજે 31 ડિસેમ્બર છે, વર્ષનો છેલ્લો દિવસ છે અને કાલે વર્ષની શરૂઆત છે. સ્વરાજ્ય સાથે, એટલે કે જે શિવાજી મહારાજ આપણને શીખવાડીને ગયા છે કે સ્વરાજ્ય આપણું, આપણા દેશ પ્રત્યે કુરબાન કેવી રીતે થવું, એનું જે જ્ઞાન આપણને આપ્યું છે એ અહીંયા બાળકો દ્વારા સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી રહી છે અને લગભગ 60 જેટલા સ્ટોલ્સ અહીંયા છે અને સુંદર ખાણીપીણી બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી છે. સુંદર ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. તો બાળકોને કલ્ચર સાથે બિઝનેસ કેવી રીતે કરવું એ શાળા દ્વારા અહીંયા શીખવાડવામાં આવી રહ્યું છે. હેતલ મહેતા, પ્રિન્સિપલ, અક્ષર પબ્લિક સ્કૂલ, નિઝામપુરા.
સરસ્વતી સ્કૂલ એ જ એપીએસ સ્કૂલ અને વર્ષોથી આ જ વિસ્તારને ખૂબ સારું સંસ્કાર સાથે શિક્ષણ આપતી આ સ્કૂલ છે. 31st મનમાં એક વિષય આપણને એ આવી જાય કે આજે એ ઉજવણી કઈ રીતે, તો સ્વરાજની ભાવના સાથે આજે જે અક્ષર પબ્લિક સ્કૂલે અહીં ઉજવણી કરી છે, સાથે સાથે ફનફેર પણ ગોઠવ્યો છે. બાળકોએ પોતાની જાતે માતા પિતાની હેલ્પ લઈને વાનગીઓ બનાવી છે. વાનગીઓમાં પણ અદ્ભુત પૌષ્ટિક આહાર જેને કહી શકાય એવી પણ એમને ખૂબ રાખી છે. 57 જેટલા સ્ટોલો વાલીએ અને બાળકોએ ભેગા થઈને એની અંદર બધી જ રીતનું ગેમ્સ પણ રાખી છે, જ્વેલરી પણ રાખી છે. જેની જે બાળકોને સ્કિલ ટેલેન્ટ હોય એ પ્રમાણેના સ્ટોલ એ લોકોએ ઊભા કર્યા છે. તો બાળકોને સ્કિલ ટેલેન્ટ બહાર લાવવા માટેનો પણ એક આ સુંદર અભિગમ છે. ખરેખર આ સ્કૂલના ટ્રસ્ટી કેતનભાઈને અને આખી જ એમની સ્કૂલની ટીમ, પ્રિન્સિપાલ હોય કે ટીચર્સની ટીમ હોય, આ બધાને ખૂબ ખૂબ આ વિસ્તારના કોર્પોરેટર તરીકે હું એમને અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું. અને આ જ રીતે આપણું સ્વરાજની ભાવના સાથે જે એમણે આ કામ કર્યું છે અને શિવાજી મહારાજથી માંડીને દરેક મહાનુભાવોને યાદ કર્યા છે, એમને અભિનંદન સાથે આભાર છે. ધન્યવાદ.
સૌથી પહેલાં તો બધાને જય દ્વારિકાધીશ અને નવા વર્ષના રામ રામ. આજે એપીએસ સ્કૂલના માધ્યમ દ્વારા જે આપણું મહેસાણા નગરનું ગ્રાઉન્ડ છે ત્યાં સરસ મજાનું કાર્નિવલ રાખવામાં આવ્યો છે, જેમાં ફૂડ સ્ટોલની જોડે જોડે સંભાજી મહારાજ, શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપને આપણે અને બધા જે શૂરવીરો છે આપણે એમને યાદ કરવાનો એક નાટોત્સવ થયો, એમના માટે એક સંગીતોત્સવ થયો અને ઘણી બધી સંખ્યામાં ટીચર્સ, પેરેન્ટ્સ અને બાળકોએ ભાગ લીધો. એમના મોઢાની જે હસી અને ખુશી જોઈને જ આપણને ખબર પડી જાય કે આજ એ લોકો કેટલા આનંદમાં છે. અને સૌથી વધારે સારી વાત એ છે કે પેરેન્ટ્સ અને બચ્ચાઓ 31st કરવા માટે ડીજે પાર્ટી કરે, પણ આજે આ આપણા મહારાજાને, શિવાજી મહારાજ અને સંભાજી મહારાજને યાદ કરીને જે નાટોત્સવ કરવામાં આવ્યો છે એ ખૂબ સરસ અને સરાહનીય બાબત છે. અને એમનો સંપૂર્ણ શ્રેય એપીએસ સ્કૂલને જાય, એમના ટીચર્સને જાય અને એમની ટીમને જાય કે એમનો આટલો સરસ ભગીરથ વિચાર આવ્યો કે 31 ડિસેમ્બર આવી રીતે પણ ઉજવી શકાય.